થોડાક દિવસ પહેલા અમેરિકાથી પોતાના ઘરે ahmedabad આવેલા દીપક દશરથભાઈ પટેલ નામના આધેડની તેમના જ ગામમાં હત્યા કરી દેવામાં આવે છે. હવે હત્યા પાછળનું કારણ શું છે તે પત્રકાર પરિષદમાં સામે આવશે, પરંતુ જે રીતે આ આધેડની હત્યા કરવામાં આવે છે, તેમનું માથું પથ્થરથી છૂંદી નાખવામાં આવે છે અને તેમનો મૃતદેહ સીમમાંથી મળી આવતા પોલીસે પણ તપાસ શરૂ કરતા હવે આ ગુનો ડિટેક્ટ થઈ ચૂક્યો છે. ત્યારે કોણ આરોપી છે, શું કામ હત્યા કરી છે, વિગતવાર વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફરઝાન. આજથી થોડાક દિવસ પહેલા bopalમાં એક વિદ્યાર્થીની પોલીસકર્મી દ્વારા હત્યા કરવામાં આવી હતી. તે ઘટનાના પડઘા હજી સમ્યા નથી ત્યારે ahmedabad ગ્રામ્યના ગોધાવી ગામમાં પણ આ જ પ્રકારની ઘટના સામે આવી છે, જેમાં એક આધેડની એક આરોપી દ્વારા હત્યા કરી દેવામાં આવી છે. જણાવી દઈએ કે આ આધેડ છે તે થોડાક દિવસ પહેલા અમેરિકાથી પોતાના પુત્ર પુત્રીના ત્યાંથી ahmedabad ખાતે પોતાના ઘરે આવ્યા હતા અને તેઓ રાત્રે 12 વાગ્યાની આસપાસ ઘરે એવું કહીને નીકળે છે કે તે એક કામ પતાવીને પરત ઘરે આવશે તેમ કહીને તેઓ ગોધાવી ગામથી જે ગરુડિયા સીમ છે તે બાજુથી નીકળતા હોય છે, ત્યારે એક આરોપી દ્વારા તેમને પકડીને તેમને માર મારીને તેમનું માથું પથ્થરથી છૂંદી નાખે છે. આ ઘટના બન્યા બાદ જે મૃતક છે તેમના પત્ની દ્વારા ફોન કોલ કરીને તેમને સંપર્ક કરવાનો પ્રયાસ કરે છે, પરંતુ આ મૃતક દીપકભાઈ દશરથભાઈ પટેલનો સંપર્ક થઈ શકતો નહોતો. આ બાબતને લઈને જે મૃતકના પત્ની છે તેઓ દ્વારા તેમના સગા સંબંધીને પણ આ મામલે જાણ કરવામાં આવે છે. તેમના સગા સંબંધી ફોનના આધારે લોકેશન ટ્રેક કરતા ગરુડિયા સીમમાંથી દીપક દશરથભાઈ પટેલનો મૃતદેહ મળી આવે છે. આ ઘટનાની જાણ bopal પોલીસને કરવામાં આવતા bopal પોલીસની ટીમ પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી, જેમાં પોલીસે આ અંગે હત્યા અંગેનો ગુનો નોંધીને આરોપીને પકડવા માટે તપાસના ચક્ર ગતિમાન કર્યા હતા. ત્યારે મામલાને લઈને શું કર્યા છે ahmedabad ગ્રામ્યના પોલીસ અધિકારી તે સાંભળી લો.
મેડમ, bopalમાં એક વધુ એક હત્યાની ઘટના સામે આવી છે. કોની હત્યા થઈ છે અને શું જાણવા મળ્યું છે?
bopal police station ખાતે એક મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલો છે, જે ગોધાવી ગામ છે એના સર્વે નંબરમાં ઝાડી ઝાંખરામાંથી એક લાશ આશરે સવારે 9 વાગ્યાની આસપાસ મળી અને એ જે લાશ છે એના ઓળખીતા દ્વારા ફોન કરવામાં આવેલો અને bopal police સ્ટેશનની સ્ટાફ તુરંત જ ત્યાં પહોંચી ગયેલો. વિગતો જણાતા એવું લાગેલું કે આ લાશનું મોઢું છૂંદી નાખવામાં આવેલું હતું અને બેકમાં પણ માથાની પાછળ પણ થોડી ઘણી ઈજાઓ હતી, જેના કારણે મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. લાશ આઈડેન્ટિફાય થતાં એના જે સગા છે, એમના વેવાઈ, એમણે પણ આ વસ્તુ જાણ કરી છે કે આ જે છે મરણ જનાર એ દીપકભાઈ દશરથભાઈ પટેલ છે, જે સરખેજ ખાતે પણ એમનું ઘર છે અને હેબતપુર ખાતે એમનું ઘર એક બંગલો છે, એમાં એ રહેતા હતા. એમના દીકરો અને દીકરી યુએસ ખાતે રહે છે, તેથી કેટલોક સમય તે યુએસ ખાતે પણ રહેતા હતા અને આશરે 2-2.5 મહિના પહેલાં જ એ અહીં આવેલા હતા તહેવાર નિમિત્તે, અને આ દરમિયાન ગઈકાલે રાત્રે એમણે એમના પત્નીને જણાવેલ કે હું આશરે 12-1 વાગે કે હું એક થોડું કામ પતાવીને આવું છું, એ રીતે એ ઘરની બહાર નીકળેલા હતા. ત્યારબાદ એમના પત્ની એમનો સતત સંપર્ક કર્યો રાત્રે, તો પણ એમનો ફોન એ રિસીવ નહોતા કરી શક્યા એમ જણાવેલ છે. મેસેજ અને ફોન બંને કરવા છતાં એ ટ્રેસ નહીં થયા, એટલે પછી એ બેને એમના દીકરા દીકરીને જાણ કરી અને એમના વેવાઈ જે છે એ અહીંયા જ રહે છે નજીકમાં, એટલે એ પણ એમની હેલ્પમાં આવી ગયેલા અને એમના ફોનનું લોકેશન ચેક કરતાં જાડી ઝાંખરામાં ગોધાવી ગામની હદમાંથી એમનો દેહ મળી આવેલો છે. આ બાબતે પોલીસની હાલ એસઓજી, એલસીબી તથા લોકલ પોલીસ સ્ટેશનની સર્વેલન્સની ટીમ લાગેલી છે અને ટૂંક જ સમયમાં અમે એમના ટેકનિકલ ડેટા અને અન્ય વિગતો પણ ચકાસી લઈશું અને ઝડપથી આ બાબતે ડિટેક્શન ahmedabad ગ્રામ્ય police કરી લેશે.
સર, જે મૃતક છે શું કામ ધંધો કરી રહ્યા છે અને કોની સાથે ઘરેથી નીકળ્યા હતા?
હાલ ઉંમરવાળા છે, થોડી રિટાયર્ડ ટાઈપની લાઈફ હતી એમની, પરંતુ નાના મોટા જમીનના જે સોદા હોય કે લેવેચની કામગીરી હોય તેમાં તેઓ રસ રાખતા હતા, એટલે જમીનની લેવેચની નાની મોટી કામગીરી એ કરતા હતા, પરંતુ મોટાભાગે દીકરા દીકરી પાસે તેઓ યુએસ રહેતા હતા.
તેમની ગાડીની કોઈ ભાળ મળી છે કે કેમ?
તેની વિગતો હાલ ચકાસવાની ચાલુ છે અને અમારી તમામ ટીમ લાગેલી છે. જે પણ ગાડીનો નંબર છે, આ ઉપરાંત એમણે કોની સાથે મોબાઈલથી વાત કરેલી છે, એમના સીડીઆર્સ, એમના રાતના લોકેશન્સ, એમની કોઈ ઇન્ટરનેટ યુઝેજ વગેરે માહિતીના આધારે ડિટેક્શનની પ્રક્રિયા હાલ ચાલુમાં છે.
અચ્છા, મૃતદેહ કયા સંજોગો?
આ હતા ahmedabad ગ્રામ્યના police અધિકારી. તેમણે જણાવ્યું છે કે દીપક દશરથભાઈ પટેલ જેમની હત્યા થઈ છે તે ધંધા જમીનની લેવેચનો ધંધા સાથે સંકળાયેલા છે. જમીન દલાલ હોવાની વિગતો પણ સામે આવી રહી છે અને તેમની જે હત્યા કરનાર આરોપી છે તેને પણ bopal પોલીસે પકડી લીધો હોવાની વિગતો સામે આવી છે. જેમાં થોડીક જ વારમાં પત્રકાર પરિષદ થયા બાદ શું કારણોસર આ હત્યાની ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે, આરોપીએ કેવી રીતે આખું પ્લાનિંગ કર્યું હતું તે તમામ બાબતો ઉપરથી પડદો ઉચકાશે, પરંતુ હાલ આ ઘટનાથી ચકચાર મચી ગઈ છે. દર્શક મિત્રો, Skynet Mediaને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.